ભારતીય જનતા પાર્ટી સમાજના છેલ્લા વ્યક્તિ સુધી જઈને પોતાના વિચારો પહોંચાડતી પાર્ટી છે. જે અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા ગાંવ બસ્તી ચલો અભિયાન અંતર્ગત વ્યારા સોનગઢ ખાતે અભિયાન શરૂ કરાયું હતું અને ગામ અને શહેરના વિવિધ વર્ગના આગેવાનોને મળી જનસંપર્ક અભિયાન શરૂ કરાયું હતું. આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગાંવ બસ્તી ચલો અભિયાન અંતર્ગત વ્યારા સોનગઢ ખાતે અભિયાન શરૂ કરાયું હતું. જે અંતર્ગત સોનગઢ ભારતીય જનતા પાર્ટી સંગઠનના પ્રમુખ અમિતભાઈ અગ્રવાલ, મહામંત્રી ડોક્ટર રાજપૂત અને વિમલભાઈ દેસાઈએ વોર્ડ નંબર 5માં સોનગઢ નગરપાલિકા અને સંગઠનના પૂર્વ પ્રમુખ જિગ્નેશભાઈ દોણવાડા સહિત વિવિધ આગેવાનો, પાર્ટીના જૂના કાર્યકર્તાઓ અને અન્ય લોકો સાથે સંપર્ક કરી આ અભિયાનને આગળ વધાર્યું હતું. હાલ સોનગઢ નગરના તમામ વોર્ડમાં આ અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ એકબીજાનો સંપર્ક કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીને વધુ મજબૂત બનાવવાની દિશામાં આગળ વધી રહ્યો છે. એ જ રીતે આજરોજ વ્યારા નગરની સેવા વસ્તી દાદરી ફળિયામાં તાપી જિલ્લા ભાજપા મહામંત્રી રાકેશભાઈ કાચવાલા તથા વ્યારા નગરપાલિકા કારોબારી ચેરમેન દિલીપભાઈ જાધવે શુભ શરૂઆત કરી. આ સાથે યુવા આગેવાન સ્વપ્નિલ વ્યાસ, સાહિલ ગામિત, ઋષિ નાયક, રાજેશ જાદવ, કમલેશ બોરસે ઉપસ્થિત રહી સેવા વસ્તીની વિવિધ આંગણવાડીઓ, સરકારી કચેરીઓની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. સાથે આંગણવાડી વર્કરનું સ્વાગત કર્યું હતું. ડોક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
જી.
આજ રોજ ગાંવ ચલો બસ્તી ચલો અભિયાન અંતર્ગત સોનગઢ નગરમાં વોર્ડ નંબર 5ના બૂથ નંબર 228માં અમે અહીંના અગ્રણી એવા જિજ્ઞેશભાઈ ડોનવાલાની મુલાકાતે આવ્યા છે અને આ અભિયાન સમસ્ત સોનગઢમાં દરેક બૂથ પર થઈ રહ્યા છે, જેમાં 21 બૂથ છે અને 21 બૂથમાં અલગ અલગ અગ્રણીઓ એ બૂથની મુલાકાતે ગયા છે અને એમાં ગાંવ ચલો અભિયાનમાં મંદિર અને શાળા સફાઈ અભિયાન, સામાજિક અગ્રણીઓને મળવાનું, કાર સેવકોને મળવાનું અને વિવિધ યોજનાઓનું લાભ જેણે લીધું હોય એ બધા કાર્યકર્તાઓને મળવાનું આમાં આ અભિયાનમાં છે.
ભારતીય જનતા પાર્ટીએ જૂના કાર્યકર્તાઓ, જે વરિષ્ઠ કાર્યકર્તાઓ, પાયાના કાર્યકર્તાઓ હતા, એ લોકોને મળવાનું આ અભિયાન જે શરૂ કર્યું છે, તેના પાછળનો મુખ્ય હેતુ આપ શું માનો છો?
આ ભારતીય જનતા પાર્ટીમાં જે જૂના કાર્યકર્તાઓ છે એમને મળવાનું મુખ્ય કારણ એ છે કે એમને પણ પાર્ટીની સાથે જોડાયેલા રહે અને અત્યારે પાર્ટી નવા યુવાઓને ચાન્સ આપી રહી છે, એની સાથે સાથે જૂના લોકોને પણ સાથે રાખીને બેવનું ટ્યુનિંગ રહે એ માટે આ આયોજન કર્યું છે.
જી, આભાર.